અરબી સમુદ્રમાં બિપરજોય વાવાઝોડાને લઈને ગુજરાતમાં લેન્ડફોલ કરતા જ વિનાશ વેર્યો છે. દક્ષિણ ગુજરાતમાંથી વાવાઝોડાની ઘાટ ટળી ગઈ છે, પરંતુ ભારે પવન ફૂંકાઈ રહ્યો હોય જેને લઈને ઝાડ પડવા સહિતની ઘટનાઓને લઈને તંત્ર દ્વારા શુક્રવારે શાળાઓ બંધ રાખવાનો આદેશ કરાયો છે. surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં બિપરજોય વાવાઝોડાને લઈને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. દરિયા કિનારા વિસ્તારમાં ઊભા રહેવું મુશ્કેલ છે, ત્યારે શહેરમાં પણ ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ ઝાડ પડવા સહિતની ઘટનાઓ બની રહી છે. વાવાઝોડા સામે સાવચેતીના ભાગરૂપે ગુરુવારે મોડી રાતે કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી વચ્ચે ચર્ચા થયા પ્રમાણે શુક્રવારે શહેરની તમામ શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. શનિવારે શૈક્ષણિક કાર્ય શરૂ રાખવું કે નહીં તે શુક્રવારે નક્કી કરાશે તેમ જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. વિદ્યાર્થીઓને કોઈ અસર ન થાય તે માટે શુક્રવારે ગાંધીનગરથી શાળાઓમાં રજા જાહેર કરાઈ હતી. શુક્રવારે વાવાઝોડાની અસર ઓછી હશે તો શનિવારે સ્કૂલો ચાલુ રહેશે અને જો અસર વધારે જોવા મળે તો શનિવારે પણ શૈક્ષણિક કાર્ય બંધ રખાશે તેમના શિક્ષણ અધિકારીની કચેરી ખાતેથી માહિતી મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.